પ્રવર્તમાન પરિસ્થિતિમાં સંભવિત અનિચ્છનીય પરિસ્થિતિની પૂર્વ તૈયારીના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઓપરેશન સિંદૂરને અર્પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડીની સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયા બાદ સુરેન્દ્રનગર ખાતે લોહાણા સમાજની વાડીમાં પણ ઓપરેશન સિંદૂરને અર્પણ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં પોલીસ, હોમગાર્ડ જવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, જુદી જુદી સંસ્થાના હોદ્દેદારો અને સભ્યો, સામાજિક, શૈક્ષણિક, સ્વૈચ્છિક સંસ્થાઓ, વિવિધ જ્ઞાતિ સમાજના આગેવાનો અને નાગરિકોએ રક્તદાન કરીને દેશ પ્રત્યેનો પ્રેમ, રાષ્ટ્રભાવનાની અભિવ્યક્તિ કરી હતી.
ખાસ આ હાલની સ્થિતિને ધ્યાને રાખીને જિલ્લા આરોગ્ય વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જુદી જુદી સંસ્થાઓના સાથ સહકારથી સુરેન્દ્રનગર જિલ્લામાં બ્લડ ડોનેશનનું ખાસ આજે સુરેન્દ્રનગરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. યુદ્ધની સ્થિતિને ધ્યાને રાખીને જરૂર પડે તો પૂરતો સ્ટોક, લોકોમાં ક્યાંય મુશ્કેલી ઊભી ન થાય અને લોકો ઇમરજન્સીના સમયમાં દવા, લોહી મળી રહે એના માટે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરેલ.
આ સિવાય કઈ જગ્યાએ સાહેબ કરવામાં આવ્યું છે જિલ્લામાં?
આ સિવાય ગઈકાલે લીંબડીમાં 187 બોટલનું બ્લડ ડોનેશન કલેક્ટ કરવામાં આવેલ છે.
અને હાલ જે અત્યારે કેમ્પ ચાલુ છે એમાં કેટલી બોટલ એકત્રિત થવાનો અંદાજ છે?
અત્યારે કેમ્પ ચાલુ છે, અંદાજિત 300થી 400 બ્લડ ભેગું થવાનો અમારો અંદાજ છે.